ઇન્ટરનેશનલ ક્રાઇમ ટ્રિબ્યુનલે બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફટકારી ફાંસીની સજા. ગયા વર્ષે થયેલી હિંસામાં નાગરિકોના મોત માટે હસીનાને માસ્ટરમાઇન્ડ ગણાવી કોર્ટે આપ્યો એકતરફી ચુકાદો. પૂર્વ ગૃહમંત્રી કમાલને ફાંસી તો પૂર્વ આઈજીપી ચૌધરીને પણ પાંચ વર્ષની સંભળાવાઈ કેદ. શેખ હસીનાએ ચુકાદાને ગણાવ્યો ષડયંત્ર.
શેખ હસીના અને પૂર્વ ગૃહમંત્રીની બાંગ્લાદેશમાં રહેલી તમામ મિલકતને જપ્ત કરવાનો પણ ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલે આપ્યો આદેશ. હસીનાએ પોલીસ અને અવામી લીગના સભ્યો સહિત સશસ્ત્ર લોકોને નાગરિકો પર હુમલો કરવા માટે ઉશ્કેર્યા હોવાનો આરોપ.
બાંગ્લાદેશ આવામી લીગનું દેશવ્યાપી બંધનું એલાન. શેખ હસીનાને અપાયેલી ફાંસીની સજાનો વિરોધ. શેખ હસીનાને થયેલી સજાને ગણાવી પક્ષપાતી અને રાજકીય દ્વેષથી પ્રેરિત. ઓગણીસથી એકવીસ નવેમ્બર દરમિયાન સમગ્ર બાંગ્લાદેશમાં આવામી લીગ કરશે વિરોધ પ્રદર્શન. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં શીતલહેરની ચેતવણી. આઠ પોઈન્ટ આઠથી દસ ડિગ્રી વચ્ચેના તાપમાન સાથે ઠૂંઠવાયું દિલ્હી. હિમાલયન બેલ્ટમાં થઈ રહેલી હિમવર્ષાના કારણે દિલ્હીમાં વધી રહી છે ઠંડી. છેલ્લા અગિયાર વર્ષમાં દિલ્હીમાં ગઈકાલના દિવસમાં પડી સૌથી વધુ ઠંડી. માઉન્ટ આબુમાં ઠંડીનું જોર જબરદસ્ત વધ્યું. ગુરુશિખર પર માઇનસ બે ડિગ્રી તાપમાન તો પોલો ગ્રાઉન્ડ સહિતના વિસ્તારોમાં છવાઈ બરફની ચાદર. નકી લેક પણ ધીમે ધીમે થીજી જવાની તૈયારીમાં. રાજ્યના સાત શહેરોમાં તૂટ્યો નવેમ્બર મહિનામાં ઠંડીનો રેકોર્ડ. અમરેલી અને વડોદરામાં પંદર વર્ષ કરતા નવેમ્બરમાં અનુભવાઈ સૌથી વધુ ઠંડી. અમરેલીમાં અગિયાર જ્યારે વડોદરામાં બાર ડિગ્રી નોંધાયું તાપમાન. દસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા અને દાહોદ ઠંડાકાર. હજુ સાત દિવસ રહેશે ઠંડીનું જોર.
અમદાવાદમાં વધ્યું ઠંડીનું જોર. શહેરનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું. ફૂલ ગુલાબી ઠંડીની મોજ માણતા લોકો. સવારના સમયે ગાર્ડનમાં મોર્નિંગ વોકર્સની વધી સંખ્યા.
ઓડિશાના ગંજામ જિલ્લામાંથી ગુજરાતમાં કરોડો રૂપિયાનો ગાંજાનો જથ્થો સપ્લાય કરનાર અનિલ પાંડીની થઈ ધરપકડ. ગાંજાના સપ્લાય માટે ગોડાઉન બનાવનાર તેમજ પચાસ શખ્સોની ગેંગ તૈયાર કરનાર પાંડાને બે કરોડ ઉપરાંતની મિલકતો કરાઈ જપ્ત. મહિલાઓમાં હાઇપરટેન્શન અથવા મગજનું પ્રેશર વધારી શકે છે મેદસ્વીતા. ચાલીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતી મહિલાઓમાં માથાનો દુખાવો, મગજનું પાણી નાક મારફતે બહાર આવવા જેવી સમસ્યાઓ માટે મેદસ્વીતા જવાબદાર હોવાની આશંકા. પચાસ લાખની ખંડણી માંગવાના કેસમાં કુખ્યાત વિશાલ ગોસ્વામી સહિત ત્રણને મેટ્રોપોલિટન કોર્ટે ફટકારી પાંચ પાંચ વર્ષની સખત કેદની સજા. વિશાલ અને રિંકુને સજાની સાથે સાથે પોણા બે લાખનો ફટકારાયો દંડ. ગોસ્વામી ગેંગ વિરુદ્ધ રાજ્યમાં નોંધાયો હતો સૌથી પહેલો ગુજસીટોકનો ગુનો.
ગેરકાયદે ચાઇનાથી ફટાકડાની આયાત કરવાનો મુન્દ્રામાં થયો પર્દાફાશ. ઓપરેશન ફાયર ટ્રેલ અંતર્ગત ડીઆરઆઈએ ઝડપ્યા પાંચ કરોડના ચાઇનીઝ ફટાકડા. પાણીના ગ્લાસ અને ફૂલદાની આયાત કરવાની આડમાં ઘુસાડાઈ રહ્યા હતા ફટાકડા. માસ્ટરમાઇન્ડની કરાઈ ધરપકડ. દારૂબંધી હોવા છતાં દારૂ માટે થોડી થોડી છૂટ આપવા ઢીલી નીતિ અપનાવી હોવાનો સરકારના મંત્રી પીસી બરંડાનો જાહેરમાં સ્વીકાર. પોલીસ અધિકારી તરીકેના કાર્યકાળ દરમિયાન દારૂના અડ્ડા બંધ કરવાની તત્કાલીન ધારાસભ્યની ફરિયાદ પર પોતે ઢીલ આપી હોવાની બરંડાએ મારી શેખી. આદિવાસી વિસ્તારમાં તો દારૂ પીવાય જ એમ કહી બરંડાએ શરમ મૂકી નેવે.
આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર.
રાજ્યકક્ષાના મંત્રી બરંડાએ દારૂ અંગે આપેલું નિવેદન યોગ્ય ન હોવાનો ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો મત. આવા નિવેદનથી લોકોને દારૂ પીવા માટે પ્રોત્સાહિત ન કરવા જોઈએ તેવી પણ કરી ટિપ્પણી. મંત્રીએ આવું નિવેદન કયા સંદર્ભમાં આપ્યું તે અંગે સાંસદે વ્યક્ત કર્યું આશ્ચર્ય.
ટેટ્રાપેકમાં દારૂ વેચવાના વધતા વલણ સામે સુપ્રીમ કોર્ટે વ્યક્ત કરી ચિંતા. રાજ્ય સરકારોની સુપ્રીમ કોર્ટે કરી ટીકા. સરકારને માત્ર મહેસૂલની આવકથી મતલબ હોવાનું સુપ્રીમ કોર્ટનું અવલોકન. ટેટ્રાપેકમાં વેચાતો દારૂ પહેલી નજરે જ્યુસ જેવો લાગતો હોવાનું પણ સુપ્રીમ કોર્ટનું તારણ. માણાવદર વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી વિવાદમાં. ખેડૂતને જવાબ ન આપવાના મુદ્દે ઊભો થયો વિવાદ. અરવિંદ લાડાણીએ ખેડૂતના પ્રશ્નો ન સાંભળવાના મુદ્દાને ગણાવ્યું વિરોધીઓનું ષડયંત્ર. તો માણાવદરના ખેડૂતે પણ અરવિંદ લાડાણીને આપ્યો વળતો જવાબ. મેનમેડ ફાઇબરના સેગમેન્ટને રાહત આપવા ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર રદ કરવાની કેન્દ્રની જાહેરાત. ક્વોલિટી કંટ્રોલ ઓર્ડરના કારણે કાચા માલ બનાવવામાં વધતી જફામાંથી મળશે મુક્તિ. કૃત્રિમ રેસામાંથી પ્રોડક્ટ બનાવતા પોલિસ્ટર યાર્ન સહિતના ઉત્પાદનો બનાવતા એકમોનો ઘટશે ઉત્પાદન ખર્ચ. અંબાજીના માર્બલ સહિત રાજ્યના અઠ્યાવીસ ઉત્પાદનોની જીઆઈની શ્રેણીમાં અત્યાર સુધીમાં નોંધણી. જીઆઈ ટેગ ઉત્પાદન ધરાવતા દેશના પંદર રાજ્યોમાં ગુજરાત સાતમા ક્રમે. જીઆઈ ટેગ મળતા ઉત્પાદનોનું ડુપ્લિકેશન રોકાય તે જરૂરી. દિલ્હી બ્લાસ્ટ કેસમાં વધ્યો મૃત્યુઆંક. દિલ્હીની એલએનજેપી હોસ્પિટલમાં વધુ બે લોકોના મૃત્યુ. આ સાથે જ દિલ્હી બ્લાસ્ટ કેસમાં પંદર લોકોના થયા મોત. મૃતકોની ઓળખ લુકમાન અને વિનય પાઠક તરીકે થઈ.
દિલ્હી બ્લાસ્ટ કેસના માસ્ટરમાઇન્ડ ઉમરનો અગાઉનો વિડીયો આવ્યો સામે. પોતાના વિડીયોમાં લિબ્રોસિસ બોમ્બ વર્ષાની કરી રહ્યો છે વાત. આત્મઘાતી હુમલાની અગાઉથી તૈયારી કરી રહ્યો હોય તે પ્રકારની વાત કરતો હોવાનું આવ્યું સામે. અગાઉથી જ કોઈ મરવાનું હોય ત્યારે કેવી સ્થિતિ હોય તેની વિડીયોમાં કરી વાત.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં તપાસ એજન્સીઓને હાથ લાગી મહત્વની Kadi. બ્લાસ્ટની સાઇટ પરથી મળ્યા ટીએટીપીના નિશાન. ટ્રાયએસિટોન ટ્રાયપેરોક્સાઇડના બ્લાસ્ટ માટે નથી પડતી ડિટોનેટરની જરૂર. માત્ર થોડું દબાણ આપવાથી પણ ફાટી શકે છે ટીએટીપી.
દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના સંપર્કમાં છે અલફલાહ યુનિવર્સિટીના સ્થાપક જવાદ ફારૂકી. ક્રાઇમ બ્રાન્ચના સંપર્કમાં હોવાનો દાવ. અગાઉ યુનિવર્સિટીના સ્થાપક વિદેશ ભાગી ગયાની મળી હતી જાણકારી. જવાદ ફારૂકીની જલ્દી પૂછપરછ કરી શકે છે ક્રાઇમ બ્રાન્ચ.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની કાર્યવાહી. શ્રીનગરમાંથી આતંકી ઉમરના વધુ એક સહયોગી જાસિર બિલાલ વાની ધરપકડ. જાસિર ડ્રોનમાં ટેકનિકલ બદલાવ અને રોકેટ જેવી સિસ્ટમ વિકસિત કરવામાં સામેલ હોવાની પ્રાથમિક માહિતી. દિલ્હી બ્લાસ્ટમાં સામેલ આતંકી શાહીન ત્રણ વખત પાકિસ્તાન ગઈ હોવાનો તપાસમાં ખુલાસો. શાહીનના ત્રણ પાસપોર્ટમાં માતા પિતાના અલગ અલગ નામ. વર્ષ બે હજાર તેરમાં નોકરી છોડ્યા બાદ ગઈ હતી થાઇલેન્ડ. કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર અંગે પણ સુરક્ષા એજન્સીઓને મળી માહિતી.
રાજ્યમાં આતંકી સંગઠનો સક્રિય થતા રોકવા પોલીસ એક્શન મોડમાં. સો કલાકમાં રાષ્ટ્રીય વિરોધી તત્વોના ડોઝિયર તૈયાર કરવા રાજ્ય પોલીસ વડાએ આપ્યા આદેશ. છેલ્લા ત્રીસ વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોનો રિપોર્ટ ડીજીપી ઓફિસ મોકલવા તમામ પોલીસ ઇન્સ્પેક્ટર્સને અપાઈ સૂચના.
દિલ્હી આતંકી હુમલાની તપાસમાં એટીએસે કરી મોટી કાર્યવાહી. એનઆઈએ અને આઈબીના ઇનપુટના આધારે અનેક જગ્યાઓ પર પાડ્યા દરોડા. સૂત્રો મુજબ તેર સંદિગ્ધોની એટીએસે કરી પૂછપરછ. તમામ સંદિગ્ધોના ડોક્ટર શાહીન અને ડોક્ટર પરવેઝ સાથે કનેક્શન. દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટમાં ઉમરના સાથી આમિર રાશિદને કરાયો રજૂ. કોર્ટે આમિરના દસ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. વિસ્ફોટવાળી કાર આમિરના નામ પર હતી રજિસ્ટર્ડ. દિલ્હી બ્લાસ્ટને એનઆઈએ ગણાવ્યો આત્મઘાતી હુમલો.
ફરીદાબાદમાં આયોજિત નોર્થ ઝોનલ કાઉન્સિલની બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર. બેઠકમાં દિલ્હી અને નૌગામ બ્લાસ્ટના મૃતકોને અપાઈ શ્રદ્ધાંજલિ.
ઐતિહાસિક કરાર કરી અમેરિકા માટે ભારતે ખુલ્લું મૂક્યું એલપીજી માર્કેટ. એક વર્ષમાં અમેરિકા પાસેથી બે પોઈન્ટ બે મેટ્રિક ટન એલપીજી મગાવશે ભારતની ઓઇલ કંપનીઝ. અમેરિકાએ પણ ભારત પાસે કરી છે સાઠ હજાર મેટ્રિક ટન જેટ એવિએશન ફ્યુલની આયાત. ભારત અમેરિકા ટ્રેડ ડીલનો પ્રથમ તબક્કો પૂર્ણ થવાના આરે. રેસિપ્રોકલ ટેરિફ ગમે ત્યારે દૂર થાય તેવી પ્રબળ શક્યતા. ડીલના પ્રથમ તબક્કામાં ભારત પર લાદવામાં આવેલા પચીસ ટકા રેસિપ્રોકલ ટેરિફને લગતી ચર્ચા થયાનો અધિકારીઓનો દાવો. મન ફાવે તેમ વસૂલાતા વિમાન ભાડા પર રોક લગાવવા સુપ્રીમ કોર્ટમાં અરજી. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર અને ડીજીસીએને આપી નોટિસ. વિમાન ભાડાને લઈને નિયમો સ્પષ્ટ કરવા અરજીમાં રજૂઆત. ડિમાન્ડ પ્રમાણે મન ફાવે તેમ વસૂલાતા ભાડા સામે થઈ છે પીઆઈએલ. પચીસ નવેમ્બરે અયોધ્યાના રામ મંદિરે પ્રધાનમંત્રી મોદી કરશે ધ્વજારોહણ. આઠ હજાર વિશેષ મહેમાનોની ઉપસ્થિતિમાં ધ્વજને વૈદિક મંત્રોચ્ચાર સાથે અપાશે સલામી. સવારે અગિયાર વાગ્યાથી બપોરના દોઢ વાગ્યા સુધીના શુભ મુહૂર્તમાં ધ્વજારોહણની પ્રક્રિયા કરાશે સંપન્ન.
અમદાવાદના ચકચારી તથ્ય પટેલ હિટ એન્ડ રન કેસમાં નબીરા તથ્ય પટેલ વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં કરાશે ચાર્જ ફ્રેમ. ત્રણ અઠવાડિયામાં ચાર્જ ફ્રેમ કરવા સુપ્રીમ કોર્ટે કર્યો આદેશ. હિટ એન્ડ રનમાં નવ લોકોએ ગુમાવ્યો હતો જીવ.
ડમ્પિંગ સાઇટ પર હિંસક શ્વાનનો આતંક. ગાંધીનગરના માણસા ગુલાબપુરા રોડ પર સિત્તેરથી વધુ શ્વાનના ઝુંડના કારણે ઇટાદરા, ગુલાબપુરા, ફતેપુરા સહિતના ગામના લોકો પરેશાન. રસ્તા પરથી પસાર થતા લોકો પર શ્વાનના ટોળાનો વારંવાર હુમલો. ડમ્પિંગ સાઇટ પરથી શ્વાનના આતંકથી મુક્તિની માંગ સાથે ઇટાદરા ગ્રામ પંચાયતના સરપંચનો અગ્ર સચિવને પત્ર. ઘન કચરો અને મૃત પશુનું ચામડું ઉતારવાની કામગીરીને કારણે શ્વાન હિંસક બન્યા હોવાનો પત્રમાં ઉલ્લેખ. નગરપાલિકામાં અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આંદોલનની ચીમકી.
અમદાવાદ પશ્ચિમના કેટલાક વિસ્તારમાં આજે પાણી કાપ. કોતરપુર વોટરવર્ક્સમાં પાવરકટના કારણે વાસણા, સરખેજ, પાલડી, આશ્રમ રોડ, નવરંગપુરા, એલિસ બ્રિજ, વાડજ, નવા વાડજ, અખબારનગર સહિતના વિસ્તારમાં પંદર મિનિટ ઓછું આવશે પાણી. અમદાવાદમાં આગ બુઝાવવા ડ્રોનની લેવાશે મદદ. એકથી દોઢ મિનિટમાં એક્ટિવ થઈ દસમા માળ સુધી કરી શકશે પાણીનો છંટકાવ. ટૂંક સમયમાં ફાયર વિભાગ સિત્તેર મીટર ઊંચાઈ સુધી ઉડી શકે તેવા બે અદ્યતન ડ્રોનની કરશે ખરીદી. અમદાવાદ મનપાની બારસો ત્રીસ મિલકત પર લગાવાશે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ. વરસાદી પાણીનો વેડફાટ રોકવા કેચ the rain અભિયાન હેઠળ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ માટે કરાશે ત્રેવીસ લાખનો ખર્ચ. સંગ્રહ થયેલા વરસાદી પાણીનો સરકારી કચેરીમાં કરાશે ઉપયોગ. દરેક બીએલઓને પચીસ ટકા ફોર્મનું ડિજિટલાઇઝેશન કરવા કડક સૂચના. બીએલઓ પર કામનું ભારણ વધારે હોવાથી એસઆઈઆરની કામગીરી ધીમી ગતિએ. ઇન્ટરનેટ કનેક્શનની સ્પીડ ધીમી હોવાથી ફોર્મમાં ડિજિટલાઇઝેશન માટે ભારે હાલાકી. કોંગ્રેસે બોલાવી મહત્વની બેઠક. મતદાર યાદી વેરિફિકેશનની કામગીરી જ્યાં ચાલી રહી છે તે બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશના નેતાઓ સાથે મહત્વની ચર્ચા. તમામ રાજ્યોના પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય દળના નેતાઓ સાથે કોંગ્રેસનું મંથન. મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીની હાજરીમાં એસઆઈઆર પર થશે ચર્ચા. સુરતની સુરભી ડેરીમાંથી મળેલા શંકાસ્પદ પનીરના નમૂના નિષ્ફળ. હેલ્થ લેબોરેટરીમાં તપાસ કરતા નમૂના નીકળ્યા સબસ્ટાન્ડર્ડ. સાત નવેમ્બરે સાતસો ચોપન કિલો પનીરનો જથ્થો કરાયો હતો સીઝ. પાલિકાએ ફરિયાદ દાખલ કરવાની કરી પ્રક્રિયા. સુરતના બમરોલીમાં આરોગ્ય વિભાગનું અલગ અલગ દુકાનોમાં ચેકિંગ. પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો કરાયો જપ્ત. કેટલીક દુકાનોમાં એક્સપાયરી ડેટવાળો મળ્યો આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમનો કરાયો નાશ. હાલ ચેતવણી આપીને આરોગ્ય વિભાગે માન્યો સંતોષ. રાજકોટમાં બેવડી ઋતુના કારણે એક સપ્તાહમાં દર્દીઓની સંખ્યામાં ત્રેવીસ ટકાનો વધારો. સવારે અને રાત્રે ઠંડી અને બપોરે ગરમીના કારણે શરદી ઉધરસના કેસ વધ્યા. સવારે ઠંડીનું જોર વધતા શાળાનો સમય મોડો કરવા વાલીઓની માંગ.
રાજ્યના તમામ જિલ્લા પોલીસ વડા અને કમિશનરને રાજ્ય પોલીસ વડાએ આપ્યું સો કલાકનું અલ્ટિમેટમ. રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા લોકોની યાદી બનાવવા અપાઈ સૂચના. છેલ્લા ત્રીસ વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિના ગુનામાં પકડાયેલા લોકોનું વેરિફિકેશન કરવા માટેનો આદેશ.
ગાંજાની હેરાફેરી કરનાર આરોપી પકડાયો. મહેસાણાના ગોજારિયા પાસે એસઓજીની કાર્યવાહી. પાંચ કિલોથી વધુ ગાંજાનો જથ્થો કરાયો જપ્ત. દિલીપ ઠાકોર નામના આરોપીની ધરપકડ.
સુરેન્દ્રનગરના ચોટીલામાં ગેરકાયદે ખનન વાહનો પાર્ક કરનારા પેટ્રોલ પંપના માલિકને નોટિસ. પ્રાંત અધિકારીએ વાહનો પેટ્રોલ પંપ પર પાર્ક ન કરવા આપી હતી સૂચના. નાયબ કલેક્ટરને પેટ્રોલિંગ વખતે ધ્યાને આવતા ત્રણ પેટ્રોલ પંપના માલિક સામે કાર્યવાહી.
પાક નુકસાની માટે સહાયના ફોર્મ ભરવામાં જૂનાગઢના ખેડૂતોને પડી રહી છે મુશ્કેલી. વંથલી, માણાવદર, Visavadar અને કેશોદના ગ્રામ્ય વિસ્તારોમાં નેટવર્કની સમસ્યાથી ખેડૂતોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો આવ્યો વારો. સાત બારના ઉતારા અને જરૂરી દસ્તાવેજ માટે મુશ્કેલી પડી રહી હોવાથી ખેડૂતોમાં રોષ. ભાવનગરના પ્રભારી મંત્રી કૌશિક વેકરિયાએ યોજી સમીક્ષા બેઠક. શહેરના બિસ્માર રોડ રસ્તા રિપેર કરવા અધિકારીઓને કડક આદેશ. રસ્તાના સમારકામ અને ગુણવત્તામાં કોઈ બાંધછોડ ન કરાય તેવી મંત્રીએ આપી ખાતરી. અમદાવાદ શહેરમાં રોડની કામગીરીની મ્યુનિસિપલ કમિશનરે કરી સમીક્ષા. મુખ્યમંત્રીની સૂચના બાદ જોધપુર વોર્ડમાં નિર્વાણા પાર્ટી પ્લોટથી એસપી રિંગ રોડ સુધીના માર્ગની કરી ચકાસણી. હોટમિક્સ પ્લાન્ટ અને રોડની ગુણવત્તા અંગે મેળવી માહિતી.
બાયપાસ ફ્લાયઓવર બ્રિજના સ્લેબ લગાડવામાં બેદરકારી. ભરૂચના વાગરાના દહેજ ગામે બે શ્રમિકોને સેફ્ટી બેલ્ટ વગર જ સ્લેબ લગાડવા બ્રિજ પર ચડાવી દેવાય. જાગૃત નાગરિકે પૂછતા ભૂલી ગયાની સુપરવાઇઝરે કરી વાત. સુપરવાઇઝરની બેદરકારીનો વિડીયો વાયરલ.
સુરતના લાજપોર જેલમાં જેલરના નામે રૂપિયા માંગતો ઓડિયો બનાવનારની તપાસ. એક શખ્સ સામે સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. જેલર કક્ષાના અધિકારીને સોંપાઈ તપાસ. જેલના કર્મચારીઓના લેવાયા નિવેદન.
વાવથરા જિલ્લાના ધરણીધર અને થરાદ તાલુકાના ખેડૂતો માટે છોડવામાં આવ્યું સિંચાઈનું પાણી. ગઢસીસર બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. શિયાળુ વાવેતર કરેલા એરંડા, રાયડો અને ઘઉં સહિતના પાકને થશે ફાયદો.
વલસાડના સાંઈલીલા મોલ પાસેના સર્વિસ રોડ ઉપર જીએસપીસી ગેસ લાઇનમાં ભંગાણ. રોડની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું. વિસ્તારના ચારસોથી વધુ ઘરમાં ગેસ પુરવઠો ઠપ. ઇમરજન્સી ટીમે સ્થળ પર પહોંચી ગેસ પુરવઠો કર્યો બંધ.
પંચમહાલના ગોધરામાં રેલવેના ગરનાળામાં ફસાઈ ટ્રક. સિગ્નલ ફળિયા વિસ્તારમાં ટ્રક ગરનાળામાં ફસાતા થયો ટ્રાફિક જામ. પ્રતિબંધ છતાં ભારે વાહન પસાર થતા હોવાથી ભારે હાલાકી.
પશ્ચિમ રેલવે શરૂ કર્યું રેફ્રિજરેટેડ કન્ટેનર રેકનું સંચાલન. અમદાવાદ મંડળના સાણંદથી રેકનું પીપાવાવ પોર્ટ તરફ કરાયું પ્રસ્થાન. રેકના કારણે નિકાસકારો અને કોલ્ડ સ્ટોરેજ આધારિત ઉદ્યોગોને મળશે નવી ગતિ.
સીએમ ફેલોશિપ વર્કશોપ યોજાયો ગાંધીનગરમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને વધુ સંગીન બનાવવા વ્યક્ત કરીને યુવાઓમાં જ્ઞાન કૌશલ્યના સમન્વયથી સામાન્ય માનવીની સુખ સુવિધામાં વધારો થાય તે ઉદ્દેશ્ય સાથે કાર્યક્રમનું આયોજન.
અમદાવાદની મેનેજમેન્ટ સંસ્થા આઈઆઈએમ એમાં સમર પ્લેસમેન્ટ પૂર્ણ. ચારસો દસ વિદ્યાર્થીને ચાલુ અભ્યાસે નોકરીની ઓફર. બીસીજી, મેકેન્ઝી સહિત દસથી વધુ સેક્ટરની પચાસથી વધુ કંપનીઝે પ્લેસમેન્ટમાં લીધો ભાગ.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએના ઐતિહાસિક વિજય બાદ નવી સરકાર રચવાની કવાયત. રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનને મળ્યા નીતિશ કુમાર. બિહારના મુખ્યમંત્રી પદેથી આપ્યું રાજીનામું. નવી સરકારની રચના સુધી કાર્યવાહક મુખ્યમંત્રી તરીકે રહેશે નીતિશ કુમાર. ઓગણીસ નવેમ્બરે બિહાર વિધાનસભા થશે ભંગ. વીસ નવેમ્બરે ગાંધી મેદાનમાં યોજાશે શપથવિધિ સમારોહ. સૂત્રો મુજબ એકત્રીસ મંત્રી સાથે નીતિશ કુમાર દસમી વાર મુખ્યમંત્રી તરીકેના લેશે શપથ. બીજેપીના પંદરથી સોળ અને જેડીયુના હશે તેરથી ચૌદ મંત્રી. બિહારમાં એનડીએ સરકારની રચનાને લઈ પટનાથી લઈ દિલ્હી સુધી ગતિવિધિઓ તેજ. ઓગણીસ નવેમ્બરે સવારે દસ વાગ્યે બિહાર ભાજપ ધારાસભ્ય દળની યોજાશે બેઠક. તેજસ્વી યાદવની આરજેડી ધારાસભ્ય દળના નેતા તરીકે કરાઈ નિયુક્તિ. પટનામાં તેજસ્વી યાદવના નિવાસસ્થાને આરજેડીની સમીક્ષા બેઠક યોજાઈ. વિધાનસભામાં કારમી હારના કારણો પર કરવામાં આવી ચર્ચા.
બેંગલુરુ એરપોર્ટ પર સીઆઈએસએફની સતર્કતાથી ટળ્યો હુમલો. એક વ્યક્તિ ધારદાર હથિયાર સાથે બે ટેક્સી ડ્રાઈવર પર આવ્યો હતો હુમલો કરવા. સીઆઈએસએફની ટીમે સતર્કતા દાખવીને હુમલાખોરને પકડ્યો. અગાઉની અદાવત રાખીને આરોપી આવ્યો હતો હુમલો કરવા. પ્રદૂષણના નામે હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઝ પંદર ટકા સુધી પ્રીમિયમ વધારવાની તૈયારીમાં. પ્રદૂષણના કારણે શ્વાસ સંબંધિત બીમારીઓના વધ્યા કેસ. દિલ્હી, બેંગલુરુ, હૈદરાબાદ સહિતના શહેરોમાં ક્લેમના વધ્યા કેસ. ત્રણ દિવસની રશિયા મુલાકાતે વિદેશ મંત્રી એસ જયશંકર. મોસ્કોમાં રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવ સાથે કરી મુલાકાત. દ્વિપક્ષીય સહયોગ વધારવા અંગે વાતચીત. આગામી રાજકીય કાર્યક્રમ અંગે પણ થઈ ચર્ચા. અમેરિકાની બહુચર્ચિત જેફરી એપસ્ટીનની ફાઇલ સાર્વજનિક કરવાના મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પે બદલ્યું પોતાનું વલણ. ટ્રમ્પે ફાઇલને સાર્વજનિક કરવાની બતાવી તૈયારી. જેફર એપસ્ટીન યૌન શોષણના ગુનાનો હતો આરોપી. જેફર એપસ્ટીન પાસે રહેલા દસ્તાવેજમાં ડોનાલ્ડ ટ્રમ્પનું પણ નામ હોવાનો દાવો.
અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે વાતચીતના સંકેત. ડોનાલ્ડ ટ્રમ્પે પણ વેનેઝુએલા સરકાર સાથે બતાવી વાતચીતની તૈયારી. મેક્સિકોના રાષ્ટ્રપતિએ વાતચીતની પહેલનું કર્યું સ્વાગત, અમેરિકાનું કર્યું સમર્થન. વિયેતનામમાં કુદરતની થપાટ, રહેણાંક વિસ્તાર પાણીમાં ડૂબ્યા. બોટની મદદથી પૂર પ્રભાવિત વિસ્તારમાં પહોંચી રેસ્ક્યુ ટીમ. ઘરમાં પાણી ભરાઈ જવાથી સુરક્ષિત સ્થળે લોકોને પહોંચાડાયા. ઈરાનમાં કુદરતનો માર, પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદના કારણે આવ્યું પૂર. અનેક વરસાદી નદી નાળા ભયજનક સપાટીએ, રસ્તા પર અનેક ફૂટ સુધી પાણી ભરાયા. લોકો જીવના જોખમે નીકળી રહ્યા છે ઘરની બહાર.
કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી. ટ્રેડિંગ સેશનના અંતમાં ત્રણસો અઠ્યાસી અંકની મજબૂતી સાથે ચોર્યાસી હજાર નવસો પચાસ પોઈન્ટ પંચાણુંના સ્તર પર બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ ત્રણસો બાર અંકની તેજી સાથે સુડતાળીસ હજાર પાંચસોના સ્તર પર થયો બંધ. એનએસઈનો નિફ્ટી પણ એકસો ત્રણ અંકની મજબૂતી સાથે છવ્વીસ હજાર તેર પોઈન્ટ પિસ્તાળીસના સ્તરે થયો બંધ. ઝોમેટો, ટાટા કન્ઝ્યુમર અને મેક્સ હેલ્થ નિફ્ટીના ટોપ ગેનર. ટીએમપીવી, અલ્ટ્રાટેક સિમેન્ટ અને જીઓ ફાઇનાન્સ નિફ્ટીના ટોપ લૂઝર. દેશના શરાફા બજારમાં સોનાના ભાવમાં આશરે એક હજાર આઠસો સિત્તેર રૂપિયાનો ઘટાડો. આઈબીજેએ અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર નવસો પચાસની આસપાસ. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર એકસો ત્રીસની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર સાતસોની આસપાસ. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં અંદાજે છેતાળીસ હજાર સાતસો બાસઠ રૂપિયાનો ઉછાળો. નિષ્ણાંતોના મતે આગામી સમયમાં સોનાના ભાવમાં જોવા મળી શકે છે ઉતાર ચઢાવ. ફરી એકવાર ભાવ પહોંચી શકે છે એક લાખ પચીસ હજારને પાર. સોનાની સાથે ચાંદી પણ થઈ સસ્તી. આઈબીજેએ અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચોપન હજાર નવસો ચાલીસની આસપાસ. અમદાવાદમાં એક કિલો ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પંચાવન હજાર સાતસો સાઠની આસપાસ. આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં અંદાજે અડસઠ હજાર નવસો વીસ રૂપિયાનો થયો ઉછાળો. ફોરેક્સ માર્કેટમાં અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં તેજી. કારોબારી સત્રના અંતમાં ત્રણ પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર અઠ્યાસી પોઈન્ટ ત્રેસઠના સ્તર પર બંધ થયો રૂપિયો. અઠ્યાસી પોઈન્ટ સિત્તેરના સ્તર પર ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં અઠ્યાસી પોઈન્ટ છપ્પનના સ્તર પર પહોંચ્યો હતો રૂપિયો.
ભારત વિરુદ્ધ ઝેર ઓકનાર પાકિસ્તાની રેપરે બદલ્યા સૂર. નેપાળમાં પરફોર્મન્સ દરમિયાન સ્ટેજ પર લહેરાવ્યો ભારતીય તિરંગો. પાકિસ્તાનમાં વિવાદ વધતા સિંગરે સોશિયલ મીડિયામાં નારાજગી વ્યક્ત કરતા કહ્યું, કડાની કોઈ સરહદ નથી. પહેલગામ હુમલા પહેલા તલા અંજુમ કાશ્મીરની સ્વતંત્રતાના નામે ભારત વિરુદ્ધ ઓકતો હતો ઝેર.
એસએસ રાજામૌલી પર લાગ્યો ધાર્મિક લાગણી દુભાવવાનો આરોપ. વારાણસી ફિલ્મના ટીઝર લોન્ચના ઇવેન્ટમાં ખામી થતા ડિરેક્ટરે ભગવાનને ઠેરવ્યા દોષી. યુઝર્સે સોશિયલ મીડિયામાં ભડાસ કાઢી હોવા છતાં રાજામૌલીએ વિવાદમાં નથી કોઈ કરી સ્પષ્ટતા. સલમાન ખાનની બહેન અર્પિતાની મોંઘી દાટ રેસ્ટોરાં મેર્સી બની સેલેબ્સની પહેલી પસંદ. નવ હજાર સ્ક્વેર ફૂટમાં ફેલાયેલી આ રેસ્ટોરાંમાં યુરોપિયન વાનગી સાથે એશિયન અને ભારતીય ટચ. ફ્રાન્સથી આયાત કરાયેલી શેમ્પેનની કેટલીક બોટલની કિંમત એક લાખ અઠ્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા. સ્ટાર કિડ કરીના કપૂરે ભત્રીજા વાત પર શેર કર્યા પોતાના વિચારો. બરખા દત્તના શો we the વિમનમાં બોલી, નેપોટિઝમ ડેબ્યુ કરવામાં મદદ કરી શકે, પણ લાંબા કરિયરને નથી આપતું ગેરંટી. દર્શકોની સ્વીકૃતિ કરિયર નક્કી કરે, તમારા પરિવારનું નામ નહીં. દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રના ખબરઅંતર પૂછવા પહોંચ્યા શત્રુઘ્ન સિન્હા. મુશ્કેલ સમયમાં હેમા માલિનીને આપી હિંમત. સોશિયલ મીડિયામાં શેર કરી તસવીર. વિખેરાયેલા વાળ, ઉદાસ ચહેરા સાથે પતિ માટે ચિંતિત દેખાયા હેમા માલિની. ઉંમર સંબંધિત બીમારીને લઈને છેલ્લા છ દિવસથી ધર્મેન્દ્રની ઘરેથી ચાલી રહી છે સારવાર. એક્સ બોયફ્રેન્ડ સુશાંત સિંહ રાજપૂતની બહેન માટે અંકિતા લોખંડેની ઇમોશનલ પોસ્ટ. શ્વેતા સિંહ કૃતિનો ફોટો શેર કરતા લખ્યું, દુનિયાની સૌથી સુંદર મહિલા અને અદ્ભુત વ્યક્તિત્વને જન્મદિવસની શુભકામનાઓ. રોમેન્ટિક અંદાજમાં જોવા મળ્યા હુમા કુરેશી અને રૂમર્ડ બોયફ્રેન્ડ રચિત સિંહ. હિમેશ રેશમિયાના મ્યુઝિક કોન્સર્ટમાં ખુલ્લેઆમ હુમા કુરેશીને બાથ ભરીને કરી કિસ. રોમેન્ટિક અંદાજમાં બંનેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. દસ વર્ષ બાદ મોટા પડદા પર ઇમરાન ખાનની વાપસી. ડિરેક્ટર દાનિશ અસલમની ફિલ્મ ભૂમિ પેડનેકર સાથે સ્ક્રીન કરશે શેર. એક ઇન્ટરવ્યૂમાં ઇમરાન બોલ્યો, પૈસા કે સ્ટારડમ નહીં, પણ આર્ટને જીવંત રાખવા comeback. The Bads of Bollywood fame Anya Singh airport પર દેખાડ્યો જલવો. કુલ લુકમાં આપ્યા અલગ અલગ પોસ્ટ. સોશિયલ મીડિયામાં તસવીર પોસ્ટ કરતા ચાહકો થયા દીવાના. અજય દેવગન અને રકુલપ્રીતની ફિલ્મ દે દે પ્યાર દે ટુને બોક્સ ઓફિસ પર જોરદાર પ્રતિસાદ. પ્રથમ ચાર દિવસમાં સાડત્રીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ રૂપિયાનો કારોબાર. ફિલ્મી બીટ પ્રમાણે સો કરોડ રૂપિયામાં નિર્માણ થયેલી ફિલ્મે વર્લ્ડ વાઇડ ત્રણ દિવસમાં ચોપન પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની કરી લીધી છે કમાણી. દસ વર્ષ બાદ અભિનેતા ઇમરાન ખાનની મોટા પડદા પર થઈ રહી છે વાપસી. એક ઇન્ટરવ્યૂમાં ઇમરાને કહ્યું, તેઓ પૈસા અને સ્ટારડમ માટે નહીં પણ આર્ટને જીવંત રાખવા કમબેક કરી રહ્યા છે. ભૂમિ પેડનેકર સાથે જોવા મળશે ઇમરાન ખાન.